બોટાદના ગઢડા તાલુકામાં ત્રાટકી ખાણ ખનીજ વિભાગની ટીમ. કેરાળા રામપરા વચ્ચે ગેલા નદીમાં ખનીજ વિભાગના દરોડા. ટીમ નદીના પટમાં પહોંચતા જ રેતી ચોરી કરતા શખ્સો ફરાર થયા હતા. નદીના પટમાંથી રેતી ચોરીના ઉપયોગમાં લેવાતા સાધનો કબજે કરાયા. ખનીજ વિભાગે કુલ રૂપિયા 1.50 લાખનો મુદ્દામાલ સીઝ કરીને તપાસ હાથ ધરી છે. બોટાદથી સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદના ગઢડાના તાલુકામાં ત્રાટકી છે ખાણ ખનીજ વિભાગની ટીમ. કેરાળા રામપરા વચ્ચે ગેલા નદીમાં ખનીજ વિભાગના દરોડા. ટીમ નદીના પટમાં પહોંચતા જ રેતી ચોરી કરતા શખ્સો ફરાર થયા હતા. નદીના પટમાંથી રેતી ચોરીના ઉપયોગમાં લેવાતા સાધનો કબજે કરાયા છે. ખનીજ વિભાગે કુલ રૂપિયા 1.50 લાખનો મુદ્દામાલ સીઝ કરી તપાસ હાથ ધરી છે.